યા કોઈ પાડી ના જાય હો પાછો.
શીનો ભાડે વાત કરો છો?
લ્યા પેલું ડમરું ઊંચું કરીને જાજી ગયું છે પાછું.
ચી લે?
પેલું ડમરું.
હા હા.
કાળિયું.
ઓવે ઓવે.
હાચવી.
આ બધું આટલું પૂરા રાખો. પેલો ઘોડો પાડજો.
કોઈથી ના બીવો પાછો એમ તો.
બિયા તો શું, આ તો શેકણી ચેટલાય આવી આપણી આગળ વાત કરો.
બોલું ઊંચું કરીને પડી રહ્યો છે.
ઓવે. એ બોલુભા, હું શું કહું?
હા. બોલ બોલ.
આ બાઈક મેલ્યું છે ને, કાલે હવાર મોદ આવશે.
હા. યા હવારામાં આવશે ને આપણે પૈસા પડાવશું શું વળી?
આ હેઠા પણ આ બાઈક કેમ વળી?
તાણી. પડી ના હો.
ના પડું. એ બળુભા, એ બળુભા, ઉઠજો.
હા હે
અલ્યા શું વાત કરું, કાલ બાઈક મેળવા નથી ગયા?
ચમ હું છું? હા તે ચમ કોઈ ભાડી દીધું?
પાડી નહીં લે, ચાવી ગુજા પર ગઈ છે.
અલ્યા તારી તો ડખો કર્યો.
હવે શું કરશે બળુભા?
કશો હતો નહીં, હેડ હું સંભાળ લઈએ તો હવે બધું સંભાળ લઈએ.
હા એમ કહો કે તાર હું તો ગભરાઈ ગયો તો.
તાર ભાઈ બેઠો છું, ટેન્શન લી બુડું.
અરે હા, હું તો ટેન્શનમાં આવી ગયો, કીધું હવે શું કરશો?
લે એ તો કઈ કોક હેડ નહીં, રસ્તો કાઢી નાખશે આપડી.
હું કહું, પેલો લાલો નહીં, એને એમ કીધું હે કે મારે છે લીધી ફલવાની કે તમે કોઈ મજૂરી બજૂરી આવજો.
હા હા
હું કીધું અમે આવી જા, બે જણા છે, તમારે નોમે લીધું તું.
એવું છે?
ઓ જા.
પણ એ વારમાં તો શું ફલાય એવું છે લ્યા?
એટલે આ કોઈને કડાળી પાવડા જેવા હાથમાં લઈને જાણું ઓમ ઓમ કરીને આવતા રહ્યા, બહી બહી રૂપિયા લાવીને કીધું.
રોકડા આલી તા આવું તો રોકડા આલજી તો હેડ જા હેડજી, હું આમે પૈસા નહીં.
ના રોકડું કીધું. ઓય લેજો. એટલે નરવા બેઠા બેઠા શું કોમ છે આપણે? હળો ઘણો બળું હટ.
કેટલા દી વારવાની છે?
અલ્યા પેલા ખૂણા રહ્યું કે.
ખૂણેથી ચાલુ કરીએ.
ઓય એટલે બળું કંકોડા આવે છે.
એટલે કંકોડો તો હવે પગમ રવડ એવા હળો પડ્યો ના ખાવો હેડી.
હવે હા કોણ પેલી સીઝન આવે તાણ તો રવડતા હતા એકલા એકલા.
એટલે તાણે તો ખાવાનો ટેમ હતો, અત્યારે ખાઈએ ને તો હોમાં મોદા થઈએ, મય જીવડો હોય.
એવું બાચેલા બાચેલા નાખવો.
તાણી જીવડો પડી જાય અત્યારે.
સાચી વાત.
તાણી અત્યારે હળી ગયા વેલાય, હવે તો ઈવડો પડી હોય. તાણી હતો એટલે જ ઘણા ખાતા હો ભ્યા.
અમને આલે નહીં કે
એ તો લઈ જવા પડે, વેલા વેણવા આવવું પડે. કોઈ હું વેણી તમારે સારું ના આવું વાત કરો છો.
એવું હતું. હળો તા
પડો ના હો, જાવડી ના આવજો.
એ જો બળુભા તો
ફેસલો કઈ ન્યાય છે ભાઈ નોય.
હવ. એ બળુભા, આ તો હોલ પડ્યો હોય તો.
હેડો પીજીએ.
અરે એ વાત નહીં, ખાડો પડ્યો છે.
તાણી ઈમ કે ખાડો પડ્યો છે, પણ આમ તો હારો પડ્યો ખાડો.
તાણે તમારે તો બસ
એ આ ટ્રેક્ટર વાળા નીકળી મોય પડી મોય હોક ફસાતા.
બરાબર. સાચી વાત છે. રબડી કરી કરીને ચીવી મેલી છે હોય તો.
ઓવે
અલે વધારે નહીં કરો હવે, હડો કી પડેલો પાજેલો લાગે ટોટિયો બોટિયો.
શું પડેલો નહીં હોક ભાગતો.
બળુભા આટલે ચાલુ કરે વાળ ફલવાનું.
હા હવે આટલે ચાલુ કરી દેજો, હેડજો.
બળબા બહી લેવાના છે બા.
બહી વાયથી બે હા, અને પેલી પાલટી તો આપડે અલગ જ છે.
હા ઓવે સાચી વાત કરી બળબા તમે તો.
હીરું કાપી નાખો એમ થોડું થોડું.
કાપી નાખું વળી ચો ના છે. એ બળબા પેલા વળી તમે આમ બોણો નાખે ને વળી મારે હગાનું શું લાલચી તો લાલચી તો.
હે એમ તો જો હું ખાલી હગું કરાવું.
ઓવે
તાર એવી લાલચ આલું, એવી લાલચ આલું ને માગું એટલા નાખે આમ કરીને ફટ લઈને.
બળબા પણ એક વસ્તુ હું માન્યું કે તમારું ઓછો હારી છે.
ચમ
તને પેલો લાડવો જબર ભારી ગયા તમે.
અલ્યા લાડો તો આવતું જોઈ ને, આટલો સોટી રેલો, આટલો સોટી રેલો, અને કીધું તે હાસું નીકળ્યું, પણ સોટી રહ્યો તો એને ચો ખબર હતી.
હા તારી મારા ઓળખે
હટો જલ્દી કરજો, હેડજો, પટાઈ દઈએ આટલું.
કોક તો પ્રસાદ બરસાદ બધું લઈને આ વાત મારે છે ઝાપટી ના આયા.
તાણી એને હિસાબ લઈ લઉં, તમે વાર રાખો. કિલો પેડા મંગાવો ને અહીંયા ના હાલ આપણે બે ખાઈ જઈએ.
ઓવે બળબા પેલો ચાવી નોળ કરી દેજો તમે.
હા આ એ તો હું કરી દે ટેન્શન શું લ્યો.
ઓવે વાપરતા જ નહીં ને સોતરા કાઢી નાખી.
એટલે હોય ના આવી રહ્યા પ્યા.
બળબા થળિયા બળિયા કાપી નાખો કોઈથી.
આ કાપુ જોઈ
બાઈક બાઈક આવી ગઈ લ્યા. એ બાઈક આવી ગઈ લ્યા. હે એ ગબરો, એ ગબરો, એ ગબરો, એ ગબરો, હું છે બોકા તો પાડી ગઈ.
અલે આપણું બાઈક આવી ગયું.
જીવ બાઈક આખો ને
આપણું
બાઈક આવી ગયું તો. હા હા, બાઈક આવી ગયું આપણું.
આપણું જ છે.
ચાવી લાય, ચાવી તું.
ચાયમાં પણ નહીં, ચાવી નથી અંદર.
તું ચાવી શું જીતા? ચાવી નથી લે આ તાર.
ના અને હું કહું હેડો ભુવા ભાઈ, આ બાઈક આવી કહેવાની તો પડે.
હા ભુવા જોડે લે. અલે તો કોઈ કેવું નહીં તો 11 દાડે જાતા કે આ બાઈક આવી ગયો મારે.
હાડો કે પણ આવી
અલે નહીં જાવ હાલ.
તમારે આબુ છે કે નહીં આબુ? હું તો એકલો જો પછી
હારું એક કામ કર, પેલા રણજીતને બોલાવતા.
એનું શું કામ છે?
એટલે એને લઈ જવા પડે. એને આપણે કરવા થાય ખબર ભુવા નીકળ લઈ ગયો તો આપણે.
એને કોઈ નહીં લેજો, આપણે જઈએ હેડો.
ના તું બોલાતા એને લઈ જવા પડે. ત્યાં બોલાતા એને કહેતી.
હારડો બોલે ને આવું.
હું બેઠો પહેલા કરવા દે.
બળબા હટ કરજો, પટાઈ ગયા છે તો.
લ્યા પ્યા ભાઈ જો મરી ના જવાનું આસ્તા આસ્તા થાય છે કોમ તો વાત કરી.
સાચી વાત છે. ઓમ તો બે એવી જગ્યા ખોલજો હવે થાકી એડમ દુખે.
એટલે આપણા વળી શું બેહી જવાનું આમ કરી બીજે હો કોટા ના વાગી તાસો બાવળીઓ બસ હાલે હેડી જાય.
હો આ તમે બેઠા છો કોટા
તડકો નહીં લાગતો બે?
જબર લાગે તડકો તો.
એ ભ્યા એક વાત કહું, પેલા આપડા આયા તા એને કીધું ખબર એમ કીધું તમારે ચોરસ ખેતર છે.
હા હા અરે ઓલ્યા
આલે પણ ખેતર ચોકડી ગોળ ભાળી હતી, બધા ચોરસ જ હોય ગઈ.
ના કદી નહીં. સાચી વાત છે. મારા બે બે રમતા હતા રમતા તારી વળી કી પોણી કી ખૂણામાં જઈને ચીકણી માટી હોય વળી.
હાવ જેલા હતા નહીં. <laughs> વાત તો ઊંચાળે પોણી કદી ચીકણી માટી થાય, બધું રળી રળી ત્યાં ન્યાસાળા જાતું હોય તો ચીકણી માટી ન્યાસાળા જ હોય કી.
જે હા, બે બે હા કરી જતા હતા. આમ પેલો તો હગાલ લાલચમાં હોય, મારું જુઓ કે મારું જુઓ કે પેલો.
એમ નહીં, પણ પેલા ડોહાને આપણે ડોહો ચો લ્યા, મારા મગજમાં ડોહો ડોહો ભરી મિલ્યો છે.
એટલે તમે શીખે શું તાણી ઇન ભાઈ હતો હીરો.
એ ઇન ભાઈ હતો શું હતું? ઇન ભાઈ થતો હતો ને, ભાઈ ભાઈ કરતો હતો.
હા ઓવે
હીરો શું હીરો થોડોક આપણે વર રાખવી પડશે પાછી.
સાચી વાત છે બોલ ભાઈ, ચમકે એને બધી ખબર પડતી મારા છે. પણ પેલો હગાન લાલચમાં ચેવું પેલા બોલવા જ નતું દેતો.
ઓવે આ લેબર પણ શું કરીએ ખબર છે?
હા હા
એને કોક એવી લાલચ આલી ને તો એને એવું લાગે કે ના હાચું કી હાર્યા, એવું કોક ભળાઈ ગઈ.
સાચી વાત છે. સાચી ભૂગો તમે બન્યા, તમે આલજો, હું શું કામ આલું?
એ તો હું કોક કહી દે હેડ નહીં તો હેડી જા એમ કરીને.
હવ પળાવાન તો શું બરોબર.
હે બેહા હેડ કે હવે થોડું થોડું ગોજ દે અને પછી ચા પીવો.
હા હા
મારે તો ચા પીવાની ઈચ્છા થઈ ગઈ છે.
તો લે આ મૂળિયો ખોદીને પછી જે ચાપ્યો હજુ.
હવે આટલે મૂળિયો ગોજીને જઈએ.
હા આ કાકા બે ક્યાં કોલો તામ બોલું બા.
હું ગોજ્યો તમે શું કરશો?
અલ્યા હું આ આગળ કેટલું ફલદીને આવ્યો છું. લા
એટલે બાવળી છે, બાવળો વળી જાય.
અલ્યા યા તારી ક્યાં? હા
કોક ચડ્યું હું તો ખરો સિક્કો ચડ્યો હો કોકનો.
શું છે બળબા? અલ્યા અલ્યા સિક્કો નહીં લ્યા બળબા, આ તો કોક દશા જેવું નહીં લાગતું
તાણી શું છે હારી? દસ્યું નહીં લ્યા, એક પૈસા એક પૈસો હ, પણ આ તો મૂકવો હશે જોત ખરો, વચ્ચે ફોડું છે.
તાણી. અલ્યા ફોડા વાળા જો મૂકો હોય લે વાત કરી તમે.
ચમ
અલ્યા ડુપ્લિકેટ લાગે હે. અલ્યા બટન છે આ તો શર્ટનું તાણી પાળો.
એવું છે? એટલે પૈસો જૂના જમાનો એમ કે
અલ્યા પૈસો નહીં, કાટ ખાઈ ગયો છે ને ચિયો આમ મેલે લે તાણી.
એવું છે ને.
અત્યારે તો ક્યાં માણસો પડે પૈસા હું તો ઘટી આમ ગમે તે પડ્યો હોય ને તો આવી જાય.
હા એવું, પણ મૂળ તો આમ ના પૈસો છે, પણ પૈસા અત્યારે શું આવે?
ઓય કશું ના આવે અત્યારે.
લે હેડ હેડ, ચાલો ચા પીતા હેડજી.
લે જા હો પડી તાપ લાગ્યો ને પાણી પીવું.
એ વાસી લઈ લે, ચિયોક લઈ જા, વાત કરે
અલ્યા ઓય પાછું હું તો વીસરે ગયું તું બોલવા.
લે ઓમ જબરજસ્ત કે કર્યો વાળ ફલ્લી. આ ગારામ તો હેડ તે ફાવતું નહીં, આમ પેલાજી ફલ્લી નાખી ને મજા આવે હેડવાની એમ. પણ એ આ બધું વચ્ચે નાખ્યું જુજી. અલ્યા આ શું હે? મારે બધું ફોડા વાળું આવ્યું જબર છે હો. ઘરે લઈ જવા દે. હા
તું તો કહેતો તો સા પાહે યાર, સાય ના પાયે લુખવાડે તો
હું સાહેબ આવી થોડાક ટચાવત તો પાવો તે ઉડ્યા તાણી ઉડ્યા આયા છે મસ્ત ફર્સ્ટ ક્લાસ મિલજો.
એવું હતું. અલ્યા તું જો ખાલી ઇલાયચી નાખું, આદુ નાખું અને કેવો બનાવું આમ ફર્સ્ટ ક્લાસ.
હા બળબા મોઢા પાણી આવી ગયું તો હતો. હળજો
હળગતું નહીં.
તમે ચા મેલો બળબા, હું થોડા ખમાસાર છું.
હા સારું જુઓ તા.
આ મેં બેચો આવે
હા તો ફરી એકવાર સ્વાગત છે તમારું ફેકુ ન્યૂઝમાં. ધ્યાનથી જુઓ આ સિક્કો, આ સિક્કો તમને બનાવશે કરોડપતિ. હવે તમે પણ બની શકો છો કરોડપતિ. હા, કરોડપતિ. જેની પાસે હશે આ સિક્કો એને મળશે 1 કરોડ. હા હા, તમે પણ બની શકો છો કરોડપતિ. જો તમારી પાસે પણ આ સિક્કો હોય તો આ નંબર પર સંપર્ક કરો.
બાબા, હા,
હું છું રે બે, હું છું, હું છું.
આ જુઓ ખરા.
તો ફરી એકવાર સ્વાગત છે તમારું ફેકુ ન્યૂઝમાં. ધ્યાનથી જુઓ આ સિક્કો, આ સિક્કો તમને બનાવશે કરોડપતિ. હવે તમે પણ બની શકો છો કરોડપતિ. અલા બે હેકી જલ્દી ચિયો કરતા નીકળ છે ને તો લઈ જા પેલું.
એવો ઉડું છું બરોબર.
જલ્દી હેડ. ઓય ઓય,
ઓય નાસો તો ગયો ગોચો ફટાફટ.
આટલે જ પડ્યો તો. યા અડધો અડધો પાઘો.
હા, અલ્યા અડધો એટલે અડધો તમે જુઓ તો અડધો તમારા ભાગ ને અડધો મારો.
હા,
ગોતોળો ફટાફટ.
આપણે કેટલા પૈસા વાળા થઈ જા
લે બળુબા, બે બંગલા બધું, એક બાઈક લાવ, એક રિક્ષા લાવ, એક ઇકો લાવ.
એટલું બધું.
તારી
હું તો ચોક જમીન રાખું યા અને પછી ખેતી કરું અને આટલા બધા પૈસા ભેળા કરું જો ખાલી.
હા કાસો ચોકન તમે તો ખબર ના પડે.
અલ્યા હોય જ પેલો તો. અલ્યા પણ હું ખબર પડે મારા મનમાં એમાં શું હતું, હું તો નાહી દીધો.
હે સિક્કો છે એમ છે કેમ છે કઈ નાઈ દીધો,
અલ્યા પણ હું જ એ બધું કર્યા વગર જલ્દી હોય.
પૈસા નતા રહ્યા.
એક કામ કરી, ઘેરથી જાજે ફટાફટ જઈને પેલી લેતાય સાણવા જેવું કહેવાય ને સાયણી
હા સાઈ, અલ્યા સાયણી ના લવાય.
તાણી.
આવડો મોટો સિક્કો હતો, આવડો મોટો.
અને પણ એવડો મોટો તો જળો તો ખરો કે હોય જ પડ્યો તો.
ક્યાં પેલા તો નાસો ને આવડો દેખાતો, હવે આવડો દેખાય મન તો. જળવા તો દ્યો ખાલી.
એવું છે, હોય જ હોય, જલ્દી હોય.
અલા રંજુ, અલા હું તાર ઘરે જ આવતો હતો.
હલે કેમ
અલા પેલું બાઈક આવી ગયું આપણું.
આઈ ભાઈ?
હા, 3 વર્ષે આવી લે.
એ તો આવે જ નહીં. ભૂવો ચેવો હતો, ખાલી આમ થઈ નાખે એવો હતો ને.
જબરો ભૂવો, હાચું કહું, જબરજસ્ત ભૂવો.
એ તો તાર આપણે લાવે એટલે જબર.
આવું
એટલે શું કરવું હવે? વાંચમાં જડી તું મને તો.
પૈસા જેવું લે,
શું કરવું એવું
જૂનો સિક્કો લાગે હે.
ફોડું છે પાહુ વચ્ચે
હા, હું રાખું.
તાર રાખવું?
હા, અને હું કહેતો હતો આપણે ભુવા પાસે જવાનું.
હા, ભુવા જોડે જવાનું છે
હા, પેલું બાઈક આવી ગયું એટલે જવું પડશે ને.
હોય તો જવું પડે.
મારા હગાઈનું વળી મેળ પડી જાય તો.
લેડ તો લે
હા, લેટ.
એટલા બધા પૈસા આવે બધા ગોચો ફટાફટ.
પ્યાલો વાયકણ પડે તો વાયથી હું લઈ અને આપણે બે ઉભા રહ્યા, ઉભા રહ્યા બરાબર.
હા આમ જોયું
આપણે બેને વાત કરી અને પછી ઓમ કરીને નાખ્યો તો હીરો આટલો જ પડ્યો, બીજું ચોઈ જાય તો આટલા જ હોવો તો ચોઈ જુઓ.
આટલે જ પડ્યો હોવો જોઈએ. બળુપા નસીબ ફૂટેલા છે આપણા.
કરમ તો હારા હતા, નસીબે હારા હતા આપડે, પણ આપણા નસીબમાં આવેલું આપણે હાથે કરીને ખોવો છો.
હા કરવાનું હવે
જળી ગયો હોત તો આપણે કેવા પૈસા વાળા થઈ જોત.
તાણી જલસી તો જાય.
હોગો જળશે.
બાઈક આવી ગયું છે હવે તો પોખરમ સર આવશે અત્યારે ટોચમાં સાડા પાસે એવું રડતું કર્યું રડતું કર્યું ખબર મજા આવશે.
અને બ્રેક નહીં આવે તો
કોઈ નહીં, ખાડામાં પડશે બીજું હું વળી બ્રેક નહીં આવે તો.
ઉતર ઉતર સોય મને ગોડું થઈ ગયું કે બાઈક વાળી?
એટલે ગોડો નહીં થઈ ગયો, બાઈક આવી ગયું 4 વર્ષે પાછું આવી વાત કરી ગોડા.
અચ્છા તે બાઈક આવી છે તાન? હા એવું તો ભૂખા તું પાણી ભરતા આવી મોં બે.
બાઈક હાલ હેડ વાત કરું ઘરમાં હેડ. હા
હારું, હું પાણી ભરીને આવું.
હા
બેસ બેસ કહું. આપણે ખબર પેલા ભુવા જોડે ગયા હતા 11 દાડાની બાધા આલી હતી આપણને.
ઓવે અહીં તો આ લીધી વાત સાચી તો.
હા તે બાઈક પાછું આવી ગયો અમારે.
એવું
તાણે હું તો પેલા માનતો જ નતો રે ભુવા, હું તો આ તો બકાવા બધા, પણ બાઈક પાછું આવી ગયું.
હે
હું ભુવો હાચો હવે
ના ના ભોદ્યા જબર છે ઈ રહ્યો.
મન તો મનાતું જ નતો. કીધું આયરો બકાવા ભુવો, કીધું આપણને ઠગી જા હાર્યો.
ના ઠગે એવો જ નહીં પૂછ્યું તો જબર છે પા.
હા તે બાઈક પાછું આવી ગયો હવે તો તાણો.
હા એવું થાપ પડે છે એવું તો જઈએ હમણે.
અને આપણે પાછું ઇકન જવાનું છે તારે તાણો. બાઈક આવ્યું કે આ જવું પડશે કે બાઈક આવી ગયું અમારે?
એ તો જવું પડે વાત સાચી.
હા તાણ.
એટલે રેલિયા પાણી ભરીને આવે નહીં
લો પાણી.
હાજી. ચાંદો કોકડો ગયો હતો
મારા ગાનું થઈ ગયું ને?
એ તો કમ્પ્લીટ થઈ જાય.
હા હગાનું નહીં કરવાનું, પેલા ગેરેજનું મુહૂર્ત લેવડાવવું હોય પછી હગાની વાત કરજે તું.
ગાનું મારા ગાનું પણ જોરાવાનું છે.
અહીં તો જોરાશે પછી પેલા ગેરેજનું પેલા.
લડશોમાં તો બધું થાય, રાગી રાગી બધું થાય.
હાલે હડો તમે પુવા ક્યાં નહીં જાવ
લેડો તાર લે ફટાફટ હેડો અને ભૂ જાય ને તો ઉપાધિ થાય.
જતો રહે વળી.
લેડો ઓવરથી તાણી એટલે હડક નહીં પહેરવો.
ચપ્પલ તો પહેરવા દે હું
મને તો ભુવા ભાઈ જાય, ભુવા વાળી ચોક મારો મેળ પાડી નાખે, વળી બાયડી બાયડી જોવા લઈ જાય તો ચી મજા આવે. પણ બાયડી જોવા હું આવો છે. એક કામ કરવા દે, પેલો સિક્કો રે ને એ સિક્કાને લોકેટ બનાવી દે અને લોકેટ બનાવીને પહેરીને જવું. હવે ચોક મેળ બેળ પડી જાય મસ્ત લાગુ તો. હા હવે લાગે જ છું મસ્ત.
થઈ ગયો.
આવે ને પાછળ.
એટલે હેડ કે હું માલા મા પૂજા હેડી છે.
ઓય
હું ચાલે
બાપા રે પડી જાય છે.
મા બાપા રે અરે પણ આવ્યું બે હું થયું લે ઓલા. અરે પણ ન હુલા દે દે કરી તું.
ચો જવાનું છે?
એટલે હું થયું છે?